સહજાનંદ સ્વામી મહારાજની જય. હરિકૃષ્ણ મહારાજની જય. સ્વામિનારાયણ ભગવાનની જય. નારાયણ મુનિ દેવની જય. નીલકંઠ પ્રભુની જય. Vachnamrut સત્તર ગઢડા મધ્યમનું ભગવાનના સ્વરૂપમાં તત્વોનું સ્થિત પ્રજ્ઞનું. સંવત અઢારસો અઠ્યોતેરના આસો વદી એકાદશીને દિવસ રાત્રિને સમયે સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં શ્રી વાસુદેવ નારાયણના મંદિરને સમીપે ઓરડાની ઓસરીએ સિંહાસન ઉપર બિરાજમાન હતા અને સર્વશ્રેષ્ઠ વસ્ત્ર ધારણ કર્યા હતા અને પોતાના આગળ મશાલ બે બળતી હતી અને પોતાના મુખ મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી અને કીર્તન ગાવતા ગવાતા હતા. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, કીર્તન ગાવા રહેવા દો, પ્રશ્ન ઉત્તર કરીએ. પછી સર્વે મુનિ બોલ્યા છે, ઘણું સારું મહારાજ. પછી શ્રીજી મહારાજે પ્રશ્ન પૂછ્યો છે, ભગવાનનું સ્વરૂપ છે તેને કોઈક ભક્ત તો માયાના ચોવીસ તત્વે સહિત સમજે છે અને કોઈક ભક્ત તો માયાના તત્વ સહિત કેવળ ચૈતન્યમય ભગવાનનું સ્વરૂપ સમજે છે. એ બે પ્રકારના ભક્ત છે, તેમાં કેની સમજણ ઠીક છે ને કેની સમજણ ઠીક નથી? પછી મુક્તાનંદ સ્વામીએ કહ્યું છે, જે ભગવાનને વિશે માયિક ચોવીસ તત્વ સમજે એની સમજણ ઠીક છે, ઠીક નથી. અને ભગવાનનું સ્વરૂપ માયાના તત્વે કરીને રહિત કેવળ ચૈતન્યમય સમજે તેની સમજણ ઠીક છે. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, સાંખ્યવાળો ચોવીસ તત્વ કહ્યા છે તે સાંખ્યને મતે તેરેવીસ તત્વને ચોવીસમો ક્ષેત્રજ્ઞ જે જીવ ઈશ્વર રૂપ ચૈતન્ય છે તે રીતે ચોવીસ તત્વ કહ્યા છે. કેમ જે ક્ષેત્ર ક્ષેત્રજ્ઞને તે તો અન્યોત આશ્રયપણું છે, તે ક્ષેત્રજ્ઞ વિના ક્ષેત્ર કહેવાય નહીં ને ક્ષેત્ર વિના ક્ષેત્ર કહેવાય નહીં. તે માટે તત્વ ભેળા જીવ ઈશ્વરને કહ્યા છે અને ભગવાન છે તે તો ક્ષેત્ર અને ક્ષેત્રજ્ઞ એ બંનેના આશ્રય છે. માટે ભગવાન થકી માયિક તત્વ જુદા કેમ કહેવાય? અને જેમ આકાશ છે તેમ વિશે ચાર તત્વ રહ્યા છે તો પણ આકાશને કોઈનો દોષ અડતો નથી, તેમ પરમેશ્વરના સ્વરૂપને પણ માયિક તત્વોનો એકેય દોષ અડતો નથી. એવું જ ભગવાનનું સ્વરૂપ છે, તેમાં ચોવીસ તત્વ કહીએ તેમાં શું બાત છે? અને તત્વ રહિત કહેવું તેમાં શું નિર્બળપણું આવી ગયું? અમને તો એમ જણાય છે. પછી દીનાનાથ ભટ્ટે પૂછ્યું જે જેને ભગવાનની મૂર્તિનું ધ્યાન કરવું હોય તેને ભગવાનનું સ્વરૂપ તત્વે કરીને સમજવું કે તત્વે રહિત સમજવું? પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, ભગવાનના સ્વરૂપને જે તત્વે સહિત સમજે છે તે પણ પાપી છે અને જે તત્વે રહિત ભગવાનના સ્વરૂપને સમજે છે તે પણ પાપી છે. ભગવાનના સ્વરૂપમાં તો ભગવાનના ભક્ત હોય તેને તત્વ છે કે નથી એવું સૂથણું કરવું ગમે જ નહીં. ભક્ત હોય તે તો એમ જાણે છે ભગવાનને ભગવાનને વિશે ભાગ ત્યાગ કર્યાનો માર્ગ નથી. એ ભગવાન તો અનંત બ્રહ્માંડના આત્મા છે અને જેને ભગવાનના સ્વરૂપમાં કોઈ રીતનું ઉત્થાપન નથી તેને નિર્વિકલ્પ સ્થિતિવાળો જાણવો અને જેને એવી એકમતી હોય તેને સ્થિતિપ્રજ્ઞ જાણવો અને જે પુરુષને ભગવાનને વિશે એવી દ્રઢમતી છે તેને ભગવાન સર્વ પાપ થકી મુકાવે છે. તે ભગવાને ભગવદ્ ગીતામાં અર્જુન પ્રત્યે કહ્યું છે જે અને આ સંસારમાં પણ એવી રીત છે જે થકી પોતાનો મોટો સ્વાર્થ કસરતો હોય તેનો બુદ્ધિવાન હોય તે દોષ ગ્રહણ કરે નહીં. જેમ સ્ત્રી હોય તે પોતાના સ્વાર્થ સારું પતિનો દોષ ગ્રહણ કરતી નથી તથા બીજા પણ ગૃહસ્થ હોય તે પોતાના ભાઈ, ભત્રીજા, દીકરા ઇત્યાદિ જે સંબંધી તેને વિશે જો પોતાનો અતિશય સ્વાર્થ હોય તો દોષનું ગ્રહણ નથી કરતા. કેમ? તેમ ભગવાન થકી જેણે મોટો સ્વાર્થ જાણ્યો હોય જે ભગવાન તો પાપ થકી તે અજ્ઞાન થકી મુકાવીને પોતાના ભક્તને અભયપદ આપે છે એવો મોટો સ્વાર્થ જાણ્યો હોય તો કોઈ રીતે ભગવાનનો અવગુણ આવે જ નહીં. જેમ શુકજીએ રાજ પંચાધ્યાયનું વર્ણન કર્યું ત્યારે રાજા પરીક્ષિતને સંશય થયો છે ભગવાનને પરસ્ત્રીનો સંગ કેમ કર્યો? પણ શુકજીને લેશ માત્ર સંશય થયો નહીં. અને જે ગોપીઓ સંગે ભગવાનને વિહાર કર્યો તે ગોપીઓને પણ સંશય ન થયો જે ભગવાન હોય તો આમ કેમ કરે એવો કોઈ રીતે સંશય થયો નહીં. અને જ્યારે ભગવાન કુબ્જાને ઘેર ગયા ત્યારે ઉદ્ધવજીને ભેળા તેડી ગયા હતા તો પણ ઉદ્ધવજીને કોઈ રીતે સંશય થયો નહીં. અને જ્યારે ઉદ્ધવજીને વ્રજમાં મોકલ્યા ત્યારે ગોપીઓની વાણી સાંભળીને પણ કોઈ રીતે સંશય થયો નહીં.
અને સામું ગોપીઓની ગોપીઓનું માધ્યમ અતિશય સમજ્યા. માટે જેને ભગવાનનો અસલ આશ્રય થયો હોય ને તે અતિશય શાસ્ત્રવેત્તા હોય અથવા ભોળો જ હોય, પણ તેની મતિ ભ્રમે નહીં. અને ભગવાનના જે દ્રઢ ભક્ત હોય તેનું જે માધ્યમ તે પણ ભગવાનનો ભક્ત હોય તે જ જાણે. પછી શાસ્ત્રવેત્તા હોય અથવા ભોળો હોય, પણ જેની ભગવાનને વિશે દ્રઢ મતિ હોય તે જ ભગવાનના ભક્તનું માધ્યમ જાણે. અને દ્રઢ મતિવાળા ભક્ત હોય તેને ઓળખે. પણ ખરા અને તે વિના જે જગતના વિમુખ જીવ હોય તે તો પંડિત હોય અથવા મૂર્ખ હોય, પણ ભગવાનને વિશે દ્રઢ મતિ પણ કરી શકે નહીં. અને દ્રઢ મતિવાળા ભક્ત હોય તેને પણ ઓળખે નહીં અને હરિજનનું માધ્યમ પણ જાણે નહીં. માટે ભગવાનનો ભક્ત હોય તે જ ભગવાનના ભક્તને ઓળખે અને માધ્યમ પણ તે જ જાણે. જેમ ઉદ્ધવજીએ ગોપીઓનું અતિશય માધ્યમ જાણ્યું તેમ ગોપીઓએ પણ ઉદ્ધવજીનું માધ્યમ જાણ્યું. અને પુરુષોત્તમ ભગવાન છે તે સર્વે ક્ષેત્રજ્ઞ ક્ષેત્રજ્ઞ છે તો પણ નિર્વિકાર છે. અને માયાદિક જે વિકારવાન પદાર્થ તેનો વિકાર પુરુષોત્તમ ભગવાનને અડતો નથી. અને જે આત્મનિષ્ઠ પુરુષ છે તેને આ સ્થૂળ, સૂક્ષ્મ અને કારણના વિકાર નથી અડતા, તો પુરુષોત્તમ ભગવાનને ન અડે એમાં શું કહેવું? ભગવાન તો નિર્વિકારીને નિર્લેપ જ છે. એવી રીતે ભગવાન સ્વરૂપને સમજે તે ભગવાનનો ભક્ત સ્થિતિપ્રજ્ઞ જાણવો. જેમ પોતાના આત્માને વિશે જેને સ્થિતિ હોય તે પણ સ્થિતિપ્રજ્ઞ કહેવાય છે, તેમ જેને ભગવાનના સ્વરૂપને વિશે કોઈ જાતનો ઘાટ ન હોય અને જેમ ભગવાનનું સામર્થપણું હોય ને તેનું ગાન કરે, તેમ જ અસમર્થપણું હોય તેનું પણ ગાન કરે. અને જેમ ભગવાનનું યોગ્ય ચરિત્ર હોય તેનું ગાન કરે, તેમ જ જે અયોગ્ય જેવું ચરિત્ર જણાતું હોય તેનું પણ ગાન કરે. પણ ભગવાનના ચરિત્ર વિશે યોગ્ય અયોગ્ય અયોગ્ય એવો ઘાટ ઘટે નહીં. એવો જે ભગવાનનો ભક્ત હોય તેને પુરુષોત્તમના સ્વરૂપને વિશે સ્થિતપ્રજ્ઞ જાણવો. અને જેને એવી પુરુષોત્તમ સ્વરૂપને વિશે દ્રઢ નિષ્ઠા થઈ તેને એથી ઉપર બીજું કોઈ સમજવાનું રહ્યું નથી. એ તે Vachnamrut Gaghada madhya Nu સત્તર જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. Vachnamrut અઢાર, નાસ્તિક અને શુક્ર વેદાંતિનું.
સંવત અઢારસો અઠ્યોતેરના માગર માગશર વદી છઠને દિવસ સ્વામી શ્રી સહજાનંદજી મહારાજ શ્રી ગઢડા મધ્યે દાદા ખાચરના દરબારમાં પોતાના ઉતારાને વિશે ગાદી તકિયા નખાવીને બિરાજમાન હતા અને ધોળો ખેસ પહેર્યો હતો અને ધોળી ચાદર ઓઢીને તે ઉપર બુઢાદાર રજાઈ ઓઢી હતી અને મસ્તક ઉપર ધોળો ફેટો બિરાજમાન હતો અને પોતાના મુખારવિંદની આગળ પરમહંસ તથા દેશ દેશના હરિભક્તની સભા ભરાઈને બેઠી હતી અને પોતાની આગળ પ્રાગજી દવે કથા કરતા હતા. પછી શ્રીજી મહારાજ બોલ્યા છે, અમે તો સર્વ પ્રકારે વિચારીને જોયું છે, આ સંસારમાં જેટલા કુસંગ કહેવાય છે તે સર્વે કુસંગથી અધિક કુસંગ તે કયો છે? તો જેને પરમેશ્વરની ભક્તિ નહીં અને ભગવાન સર્વના સ્વામી છે, ભક્તવત્સલ છે, પતિત પાવન છે, અધમ ઉદ્ધારણ છે, એવો પણ ભગવાનની કોરનો જેના હૈયામાં વિશ્વાસ નહીં, તે એવા તો આ સંસારમાં બે મત છે. એક તો નાસ્તિકનો ને બીજો શુષ્ક વેદાંતિનો, એ બે અતિ કુસંગ છે અને પંચ મહાપાપે યુક્ત હોય ને તેને જો ભગવાનનો વિશ્વાસ ન હોય તો તેના કોઈ કાળે છૂટકો થાય નહીં. તથા બાળ હત્યા, ગૌ હત્યા, સ્ત્રી હત્યા ઇત્યાદિ જે મોટા પાપ તેના કરનારાનો પણ કોઈ કાળે છૂટકો થાય ખરો? પણ એ બે મતની જેને પ્રતીતિ આવી તેનો કોઈ કાળે છૂટકો થાય નહીં. શા માટે જે એની સમજણ વેદ, શાસ્ત્ર અને પુરાણ તે થકી ઊંધી છે. તેમાં નાસ્તિક તો એમ સમજે છે જે રામચંદ્ર રીતે શ્રીકૃષ્ણ ભગવાન એ તો રાજા હતા અને શ્રીકૃષ્ણએ દૈત્ય માર્યા તથા પરસ્ત્રીના સંગ કીધા માટે ત્રીજા નરકમાં પડ્યા છે. એવી રીતે અધમ ઉદાહરણ તે પતિત પાવન એવા જે શ્રીકૃષ્ણ ભગવાન તેને વિશે પરમેશ્વરની બુદ્ધિ જ નથી અને કર્મે કરીને પોતાનું કલ્યાણ માન્યું છે. તે જ્યારે કર્મ કરતાં કરતાં કેવળ જ્ઞાનમાં પ્રગટે ત્યારે તે ભગવાન થાય. એવી રીતે અનંત ભગવાનના માન્યા છે. પણ અનાદિ પરમેશ્વર નાસ્તિકને મતે કોઈ નથી, જેને ભજને કરીને જીવ ભવના બંધન થકી છૂટે માટે મત છે તે વેદથી વિરુદ્ધ છે. અને શુક્ર વેદાંતિ છે તે તો એમ સમજે છે જે બ્રહ્મ છે તે જ જીવરૂપ થયા છે અને જેમ સૂર્યનું પ્રતિબિંબ છે તેમ બ્રહ્મ તે જીવરૂપ છે. માટે જ્યારે એમ સમજાય કે જે હું બ્રહ્મ છું ત્યારે એને કોઈ સાધન કરવું રહ્યું નથી.
અને જ્યારે પોતે પરમેશ્વર થયા ત્યારે હવે ભજન પણ કોઈનું કરવું રહ્યું નહીં એમ માનીને પછી પાપ કરતાં પણ બીવે નહીં અને મનમાં એમ સમજે જે આપણે નિર્ગુણ માર્ગને પામ્યા છીએ, માટે આપણે ફરીને જન્મ નહીં ધરવો પડે. પણ એ શુક્ર વેદાંતિ એટલો તપાસ કરતો નથી કે જે માયા પર જે નિર્ગુણ બ્રહ્મ તેને પણ એની સમજણે કરીને જન્મ મરવા ઠેકાણું કેમ જે એમ કહે છે. જે બ્રહ્મ છે તે સ્થાવર જંગમ રૂપ થયા છે, ત્યારે જે જીવ હોય તેને માથે તો જન્મ મરણ હોય, તે જન્મ મરણ બ્રહ્મને માથે આવ્યું અને એ તો એમ જાણે છે જે અમે જન્મ મરણથી છૂટીશું, પણ એમ વિચારતા નથી જે આપણે મતે કરીને બ્રહ્મને માથે જન્મ મરણ સાચું થયું ત્યારે આપણ પણ ઘણું સમજીશું તો પોતાને બ્રહ્મ સ્વરૂપ માનીશું તો પણ જન્મ મરણ નહીં ટળે. માટે એને જ મતે કરીને એણે જ મોક્ષ માન્યો છે તે ખોટો થઈ જાય છે, તો પણ કોઈ તપાસીને જોતા નથી અને જીભે તો એમ બકે છે જે આપણે તો બ્રહ્મ સ્વરૂપ છીએ તે કેનું ભજન કરીએ અને કેને નમસ્કાર કરીએ એમ માનીને અતિશય અહંકારી થઈ જાય છે. અને સમજ્યામાં તો કાંઈ આવ્યું નહીં તો પણ જ્ઞાનનું માન લઈને બેઠા છે, પણ એમ વિચારતા નથી જે પોતાને મતે કરીને જ પોતાનો મોક્ષ ખોટો થઈ ગયો અને જે એનો સંગ કરે તેને પણ એવા ને એવા મૂર્ખ કરી મૂકે છે. અને સાચા જ્ઞાની જે નારદ, સનકાદિક, શુકજી તે તો નિરંતર ભગવાનનું ધ્યાન, નામ રટન અને કીર્તન તેને કરે છે. અને શ્વેતદ્વીપ વિશે જે નિર્મુક્ત છે તે તો બ્રહ્મરૂપ છે અને કાળના પણ કાળ છે, તે પણ પરમેશ્વરનું ધ્યાન, નામ રટન, કીર્તન, પૂજન, અર્ચન, વંદન તેને કરતા રહે છે. અને પોતે અક્ષર સ્વરૂપ છે તો પણ અક્ષરાતીત તે પુરુષોત્તમ ભગવાન તેના દાસ થઈને વર્તે છે. અને બદ્રિકાશ્રમને વિશે જે ઉદ્ધવને તતુર ઋષિ આદિક મૂર્તિ રહ્યા છે તે પણ તપ કરે છે ને નિરંતર ભગવાનની ભક્તિ કર્યા કરે છે. અને એ શુક્ર વેદાંતિ તો કેવળ દેહાભિમાની જીવ છે તો પણ ભગવાનનું ધ્યાન, સ્મરણ કે વંદન કરતા નથી. અને નારદ, સનકાદિક તે શુકજી તેમની જેવી સામર્થ્ય છે ને જેવું જ્ઞાન છે તથા શ્વેતદ્વીપવાસી જે નિર્મુક્ત તેને વિશે જેવી સામર્થ્ય છે ને જેવું જ્ઞાન છે તથા બદ્રિકાશ્રમવાસી જે ઋષિ તેમાં જેવી સામર્થ્ય છે ને જેવું જ્ઞાન છે તેના કોટીમાં ભાગની પણ એ શુક્ર વેદાંતિને વિશે સામર્થ્ય પણ નથી.
ને જ્ઞાન પણ નથી, તો પણ પરમેશ્વરના સામા વળિયા થઈને બેઠા છે, માટે એ પાકા અજ્ઞાની છે અને જેટલા અજ્ઞાની કહેવાય તેના રાજા છે. અને એ તો કોટી કોટી કલ્પ સુધી નરકના કુંડમાં પડશે ને યમનો માર ખાશે તો પણ એને છૂટકો નહીં થાય. અને એવાનો જે સંગ તેનું જ નામ કુસંગ છે. અને જેમ સત્યપુરુષનો જે સંગ તેથી કોઈ મોટું પુણ્ય નથી, તેમ અજ્ઞાની એવા જે શુક વેદાંતી તેના સંગથી કોઈ મોટું પાપ નથી. માટે જેને કલ્યાણને ઈચ્છવું તેને નાસ્તિક તથા શુક વેદાંતિનો સંગ કરવો જ નહીં. ઇતિ Vachnamrut Gaghada madhya Nu અઢાર જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય, હરિકૃષ્ણ મહારાજની જય, સ્વામિનારાયણ ભગવાનની જય. સૌને મારા દાદાથી જય સ્વામિનારાયણ.